અધિકારી, પૂર્વ અધિકારી, પદાધિકારી બધાને યાદ કર્યા અને ખુશી સમાચાર, કોઈ પોલિટિકલ એજન્ડા ન.
લીલુબેન નારાજ હતા, કેન્દ્રીય ગૃહમંત્રીને મળવાના હતા, પત્ર લખ્યો હતો.
હવે એ તો અમિતભાઈ અને નીરુબેન જાણે, પણ આવી કોઈ અત્યારે કોઈ ચર્ચા નથી.
એટલે વાતચીત થઈ કે લીલુબેન
અત્યારે કોઈ જ આવી ચર્ચા નથી. બધા જ સાથે જિલ્લા અને શહેરના સંગઠનના અને બધા જ લોકો બેઠા હતા, કોઈ પોલિટિકલ એજન્ડા ના, કોઈ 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 પ્રકારની ચર્ચા નથી.
જૂથવાદને લઈને કઈ વાત?
કેમ છો કેમ નહીં, ને ઘણા વખત પછી પોતાના સ્મરણો યાદ કરીને બધા સાથે શેર કરી.
આગામી કોર્પોરેશનની ચૂંટણી આવી રહી છે.
નહીં, કોઈ ચર્ચા ચર્ચા થઈ કે
મળીને કમળ જ
ના ના,
સૌ સંપીને
ભારતીય
ચૂંટણી લગતી કે પાર્ટીના સંગઠન
સંપીને કઈ કામ કરો,
ભારતીય જનતા પાર્ટી પરિવાર છે અને ખૂબ મોટા ફલક પર ત્યારે જ્યારે આજે પાર્ટી વિશ્વની મોટા મોટી પાર્ટી છે, એનો આનંદ છે, એનો ગર્વ છે અને એના સભ્યો
લગતી કોઈ જ એજન્ડા નહોતો. એક પણ પ્રકારની મેં આપને કીધું કે પોતાના જૂના સ્મરણો, મિત્રો
સંપીને કામ કરો એવું કઈ કીધું?
ભારતીય જનતા પાર્ટી આજે મોટો પરિવાર છે, દુનિયાની
અને પાર્ટીના પદાધિકારી, પૂર્વ પદાધિકારી યાદ કરીને
તમે નજીક અત્યારે નજીક
મોટા મોટી પાર્ટી છે.
પ્રેમથી વિચાર ગોષ્ઠી એટલે ખાલી હાય
તમે વિષયમાં નજીક બહુ
નજીક નજીક
હલો
જોવા મળતા હતા.
નજીક હતા અત્યારે આપ.
એવી એવી જ વાત, બીજી કોઈ પોલિટિકલ વાત.
સાથે આવ્યા, સાથે ગયા.
અમે બધાના નજીક છે ને બહુ.